તમે કાનથી સાંભળ્યું હોય કે ફલાણી ફલાણી જગ્યાએ સિમલા જાય તો આમ છે તેમ છે, છતાં પણ બધી વ્યવસ્થા બધા કહે કે શિમલા માટે ટિકિટ કરાવી દે, તમારા માટે વ્યવસ્થા, છતાં પણ નિયંત્રણ, એ સંપૂર્ણ નિયંત્રણ રાખવું, આનું નામ છે વૈરાગ્ય. તમારી આજુબાજુમાં ઘટના એવી ઘટિત થતા થતી હોય તોય તમે નિયંત્રણ રાખીને બેસો. બધા વિદ્યાર્થીઓ સિનેમા વિદ્યાર્થીઓ સિનેમા જોવા માટે જાય, મેચ જોવા માટે જાય, તમે નિયંત્રણ સાથે વાંચે જ રાખો, આને કહેવાય વૈરાગ્ય. આપણા બધાના જીવનમાં બધા જેમ કરતા હોય એમ આપણે કરવા માંડીએ. જેટલા લોકો જેમ કરતા હોય એ સમયમાં આપણે જોઈન્ટ થઈ જ જાય. આપણે એને એ વિચાર જ નથી કરતા આપણે કે આ મારા લાયક નથી, મારે નથી કરવું. આવું વૈરાગ્ય કોઈના જીવનમાં ન હોય. અત્યારે બધા જન્મદિવસ હોય તો બધા કેક કાપે, એટલે કાપવાની જ ફરજિયાત બધા. એ આંધળી દોડ છે, એ પૂર્ણ નિયંત્રણ નથી. તમે જેવું જોવો છો એવું જ કરો છો, તમે જેવું સાંભળો છો એવું જ કરો છો. આ મારી સંસ્કૃતિ નથી, મારે કરવું જ ન જોઈએ, એવું જો નિયમ રાખો તો સમજવાનું કે વૈરાગ્ય. અત્યારે મને કહો તો ખરા, કોના જીવનમાં આવું વૈરાગ્ય યુવાન છે? વૈરાગ્ય છે પણ ગાજરની પીપોડી વાગી તો ઠીક છે, બાકી ખાઈ જાઓ. લગભગ લોકો થાય તો કરશું, બાકી રેવા દો. એવું ધરારથી ના, આવું ન થવું જોઈએ, એવું પ્રબળ વૈરાગ્ય કોનું છે? એને કહેવાય યુવાન વૈરાગ્ય.